નમસ્કાર મિત્રો, એસપી એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને tet ટાટ સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપણી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ન થયા હોય તો ત્યાં થઈ જજો. વીડિયો નીચે લિંક મૂકેલ છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી માહિતી મળી રહેશે. મિત્રો, જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન સાત તારીખની આસપાસ કરવામાં આવશે, ત્યારે તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે તેની યાદી હું તમને જણાવું છું, તે જોઈને પછી લઈ જજો. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક ડોક્યુમેન્ટ વેરિફિકેશન જોડવાના આધાર: શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જોઈશે, ત્યારબાદ ધોરણ બાર માર્કશીટ, શૈક્ષણિક સ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ અને શૈક્ષણિક અનુસ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ, વ્યાવસાયિક સ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ, એટલે તમે બીએડ કર્યું હોય તે, વ્યવસાયિક અનુસ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ લાગુ પડતું હોય તો એમએડ કરેલું હોય તો અને ના કરેલું હોય તો પણ ચાલશે. વ્યવસાયિક સ્નાતકની લાયકાત મેળવી હોય તો કોલેજ એનસીટીઈ માન્ય હોવા અંગેનું પ્રમાણપત્ર, એટલે તમારી કોલેજની એનસીટીઈ માન્યતા છે એનું પ્રમાણપત્ર જોઈશે. વ્યવસાયી અનુસ્નાતક લાયકાત મેળવેલ હોય તે કોલેજ એનસીટીઈ માન્ય હોવા અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય, એટલે એમએડમાં એનસીટીઈ માન્યતા હોય તો એમએડ કરેલું હોય તેને જ લાગુ પડશે, બીજા ઉમેદવારોને લાગુ પડતું નથી. ટાટ ઉચ્ચતર માધ્યમિક બે હજાર ત્રેવીસની માર્કશીટ, પ્રોવિઝનલ માર્કશીટ આપની ડાઉનલોડ કરીને તમારે લઈ જવાની રહેશે. આટલા પ્રમાણપત્રો અને એક એક ઝેરોક્સમાં તમારે સ્વપ્રમાણિત નકલ કરીને લઈ જવાની રહેશે. આજના વિડીયોમાં બસ આટલું, મળશું નેક્સ્ટ વિડીયોમાં.